પણ મૂડમાં નથી દીકરો. હું જવું છે ગલું? ગલું એ હવે લઈ લીધો છે ટેબ્લેટ, હવે મૂડમાં આવી ગયો. ગુડ મોર્નિંગ ગલુ.
Good morning.
કરણને બધું કડવું લાગે તો મોઢામાંથી ગાળ કાઢે ચટાણ. કરણ નાસ્તો કરવા બેઠો. હવે અત્યારે કરણને દવાખાને લઈ જવો છે. કાલે કોમ્પિટિશનમાં તો આવ્યો ત્યારનો મૂડ બગડી ગયું હતું બિચારાનું, પણ આજ તો બહુ જ તબિયત બગડી ગઈ. કેટલા નવ વાગ્યા છે અને આજે સ્કૂલે નથી ગયો મારો કરણ. કાગલું થોડુંક ખાઈ લે ને બેટા. સોને તો આજે સારું થઈ ગયું, પણ ખાલી રિપોર્ટ કરવાનો છે. પણ અમારે ગલું બીમાર પડ્યો છે અને મને તો <coughs> થોડીક મજા નથી, અને મેં બે મા દીકરો બીમાર પડ્યા છે, તો અમારી પોતે હારો દવા લઈ લઈ અને વિશુ અમને લઈને જાય છે. અત્યારે સારું થઈ ગયું વિશુને તો. રિપોર્ટ કરીએ તો ખબર પડે વિશુ કા વિશુ. એમ તો વિશુને ઉધરસ જેવું થોડું થોડું છે, શરદી છે.
એ થોડુંક જ છે, પેલા કરતા સારું છે.
હા, ઘણું સારું થઈ ગયું છે, હવે હાલે જાય છે.
એટલી બધી આ દવા આમાં મમ્મીની નાખી ને ખીચામાં થોડીક મેં દવા નાખી લીધી. હું દવા લેતા આવ્યો અને મમ્મીને બે દર્દી બનેલા એ ઊભા છે. મેં કીધું તમે અહીંયા ઊભા રહ્યો, સીટમાં સીટ બે, હું લેતા આવું દવા. આ જો પબ્લિક બોલે તો દર્દી. હે
આજે વધારે જ છે માણસો.
હમ
તેથી તને મજા નહોતી ત્યારે હતા ખરા, પણ ઓછા હતા.
ચાલો હવે જાય ઘરે અમે. આ શાકભાજી અમે લેતા આવ્યા છે, એટલે કે માં લેતા આવ્યા છે શાક. હા, હું ખવડાવું.
એને બધું કડવું લાગે છે, તો અત્યારે ટેસ્ટ કરે છે, સારું લાગે છે કે નહીં તો ખાય. કડવું લાગે, સારું લાગે છે ને?
એ ગ્લાસ મૂકે છે, ગ્લાસ.
ફરીથી
ડ્રેગન ફ્રૂટ એ લેતા આવ્યા છે.
એક બટકું ખવડાવ્યું પણ ટેસ્ટ આવ્યો, પણ બીજું બટકું દીધું, જો ટેસ્ટ આવી જાય તો ગલું.
હા, તો કડવું તો ન લાગતું.
ગળતો હોય ને તઈ
જો
રેવા દે, ખવડાવમાં બાજરાનો કયો માં.
કડવું લાગ્યું.
કડવું લાગે છે, નથી ખાઈ શકતો, કાંઈ વસ્તુ નથી ખાઈ શકતો, શું કરું? એ તારી જેમ જ થયું સામે, ગમે એ વસ્તુ ખાઈ સીધું કડવું જ લાગે.
ખાય તો લે. હું થોડુંક ગળી ગયો તો એટલે થોડુંક અંદર હોયું તો જાય.
એ આને બે દિવસ તેને જ નથી ખાધું, તને સારું થયું તો આને મજા નથી. હવે મારે તો હું તમારી બેન સારું થયું, હું મને મજા ન રહી, એવું થયું છે.
તમને એને થારું ભાગ લેતો રંબલ્સ.
હે
ઓલો સ્વાદ આવતો તને એટલે. વાવ, ડ્રેગન ફ્રૂટ તો મેં પણ યુટ્યુબમાં વ્હાઈટ કલરનું જોયું.
વ્હાઈટ હોય સફેદ હોય બેટા,
હા, વ્હાઈટ ને સફેદ.
વ્હાઈટ ને સફેદ એક જ હોય, પણ એમ નહીં, ગુલાબી હોય ને વ્હાઈટ હોય.
હા હા એમ.
મને મગજમાં યાદ રહી ગયું બેટા.
ગુલાબી હોય એવું કંઈ નહીં, ગુલાબી હોય અને સફેદ હોય, બે હોય. હા, હું તમારી બેની સેવા કરું છું. મારે તો એટલી તબિયત બરોબર નથી.
થોડોક હવે તો ખાઈ લેજો તો
ના, મને તો કરવું નથી લાગતું, એટલે હું તો ધરાઈને ખાઈ લઉં છું. મને ખાલી મને તો ખાલી ખાલી શરદી ને ઉધરસ ને ખાલી આમ ગભરામણ જેવું જ થાય, બીજું કંઈ નથી.
ટ્રાય તો કરજો, પણ તમને મજા નથી.
લો બીપી જેવું, બીજું નથી કાંઈ વાંધો. એટલે હું તો સ્ટ્રોંગ જ થઈ જાઉં બેટા, તાવમાં ભગાડી જ દઉં છું, હાજી થઈ જ જાઉં છું બેટા. મોટા કરીએ આટલું તારું ને આટલું ગલુનું સુધારી દઉં. ગલું મજા નથી તો શું કરું?
નાના સાઈઝ નથી કરવા.
તને હું વાંધો છે?
તમે લઈ ગયો.
ના, મારે નથી, ના મને નથી ખાવું.
ખાધું તમે? ભાઈ એક ખાવ તો ખરા.
એક કોના હાટું લઈ ગયો?
મારે હું ને ગલું બધી કરે.
માં દીવાબત્તી કરવા જાય છે અને
બહુ ખાવા મન નહીં પાણી.
The next day.
તો ચાલો, હવા નવ થયા છે, વિશુને જવાનું છે સાડા નવે. તો વિશુ આજે ઘીવાળી રોટલી બનાવી અને એને ઘીવાળી, જેદુનો બીમાર પડ્યો ને તેદુની ઘીવાળી રોટલી ખાય છે, નાસ્તો કરે છે.
હમ અગિયાર વાગે આવે છે.
અને અત્યારે સાડા નવે જાહે તો અગિયાર વાગે આવશે એમ ને.
હમ
એ હું પપડું વાળી વિશુ લે સા લઈ લે, સા સા રોટલી નાસ્તો કરે છે. અને જો મજા બહુ ન રહે તો વૈયા છે બેટા. આજ તો ઘણું સારું છે મારા દીકરાને, એટલે વાંધો નથી.
મને જ ખબર.
અને અમે આજે એનું મોડા ઉઠ્યા, કેમ કે ગલુની તબિયત બરોબર નહોતી અને અમે સૂતા જ રહ્યા હતા બધા. ગલુને સારું હોય તો જો અહીં સૂતો છે, એને તો હજી બરોબર નથી, તો સ્કૂલે કાંઈ મોકલતા નથી, બરોબર ને ગલું? તો વિશુ નાસ્તો કરતો કરતો અહીં સોફા ઉપર વહી આવ્યો છે.
ઉપર નથી થતા.
તો મને એમ કે ઓપકા થાય છે, હજી દવા પીવાની છે ને એની બેગ બેગ એની એની પાસે જ છે.
થવાનો તો પણ ન થયા.
આ હું લટકાટીશ વિશુ,
હમ ના હવે હાલ હું જાઉં છું.
દવા તો પી લે માર બાબુ, એ કાનુડા દવા પી લે માર દીકરો.
દવા યાર મોડું થાય ને દવાઈ પીવાની છે.
પાંચ મિનિટ આમ કે આમ. હે વિશુ, આ ખુલ્લું કોણે મૂકી દીધું છે? કયો વરરાજો હતો તો આ ખુલ્લું બધું મૂકી દીધું? આ તે વરરાજો જ ને, વરરાજો અમથા ન રાખ્યો હોય અણવર એણે, કેમ કે હા એ બધી વસ્તુ ભૂલી જતો એટલે અણવર પાછળ વસ્તુ હોય એ વીણતો જાય.
મેં જ રાખ્યું.
એટલે તે તો એવું કર્યું કે એને ઉતાવળ થતી હોય જાન લઈ જવાનું, તો તાકું ઉતાવળ સાચી, ટ્યુશનમાં જવાનું મોડું થાય છે. એટલે હવે એનો આ પડ્યું રાખતો બેટા, હાલ દવા પી.
આગળ લઈ લઉં છું.
હા, હું ભૂઈ ગઈ હતી, થોડીક તબિયત બરોબર નહોતી. અને વિશુ વાસણનો અવાજ આવે છે એટલે શું કરે છે એ બાપા, વિશુ વાસણ કરતો લાગે છે, લાઇટ વહી ગઈ. શું સર્વિસ બેટા રહેવા દે, હું કરી નાખી.
એ થઈ ગયા, જો એટલા થઈ ગયા. આમ જ કરવાનું હોય.
હમ.
પહેલી વાર એટલા વાસણ કર્યા છે. આવો તઈ આમાં બહુ માથાકૂટ થઈ ગઈ. એમાં તો ઓલી ભૂખ નીકળતી નહોતી મારથી ખરખી. કેટલું પાણી નાખ્યું તોય એટલું અચીવમેન્ટ છે મારું પહેલી વાર. શું કે છો?
ઓલી જારીની શું કહેવાય, પ્રોટીન વાળી દવા.
કોણ?
મેં
તો તારી દવા આમાં નથી.
બોટલ મમ્મી
મમ્મી?
યલો કલરની.
હા, તારી આમાં મમ્મીની છે, તારી આમાં નથી. ક્યાં હશે મમ? નારિયેળ પાણીવાળા ભાઈ આવ્યા છે તો નારિયેળ લઈ લઈને થોડાક. આ ગ્લાસો લેવાના મન નથી થતા, મેં ધોયા હે ને એટલે એટલે લઈ લઈએ હવે. ત્રોફો હું લેતા આવ્યો છું, ખાઈ લેવા સફરજન. ત્રોફો લેતા આવ્યો. ચાલે જુગુ નીચે આવતો રહેલો હવે. એ થોડીક એનર્જી રાખ હવે. બધાય હોય યાર, હું કેવો સાદો થઈ ગયો.